નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વામૈયા ગામની પાવન તપોભૂમિમાં બિરાજમાન જયશ્રી ચુડેલ માતાજીના મંદિરેથી ડીજે સાથે બગીચામાં બગીચા બગીમાં ચુડેલ માતાજીનો વરઘોડો ગામની ફરતે ફેરવવામાં આવ્યો હતો. જી હા, અને ચુડેલ માતાજીના નિજ મંદિર ખાતે લઈ જવામાં આવ્યો હતો અને વામૈયાના સમસ્ત રાઠોડ પરિવાર અને વામૈયા ગામના ગ્રામજનો અને કમલીવાડા તેમજ ધીણોજ ગામના ગ્રામજનો સહિત અન્ય ગામોના ગ્રામજનો દ્વારા ચુડેલ માતાજીના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. તેમાં મુખ્ય મહેમાન તરીકે રાવલ નટવરલાલ બાબુલાલ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રથમ મુખ્ય યજમાન રાઠોડ સોનાજી રૂપાજીના યજમાન પદે યોજાયો હતો, જેમાં ચુડેલ માતાજીના મંદિર પરિષદમાં બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો અને જયશ્રી ચુડેલ માતાજીના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા સંવત બે હજાર ને ઓગણએંસી આસો વદ છ ને શુક્રવારને તારીખ ત્રણ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ જયશ્રી ચુડેલ માતાજીના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને વામૈયા ગામના ગ્રામજનો, આગેવાનો, યુવાનો અને આજુબાજુના વિસ્તારના ગામોના ગ્રામજનો અને દાતાશ્રીઓના સંયોગથી દાતાઓના દ્વારા દાન આપવામાં આવ્યું હતું.